ગરમી અને ચૂંટણીના વધતા ગરમાવા વચ્ચે નર્મદા જિલ્લાનું ચૂંટણી પંચ શિક્ષકોના સથવારે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરે છે. આજે રાજપીપળાના એસટી ડેપો ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જુઓ. બેન, મહિલાઓમાં મતદાનની ટકાવારી જોવામાં આવે છે ઓછી, તો તમે એના માટે શું કહેવા માંગો છો અને શું પ્રયાસ છે તમારા?
નમસ્તે, હું જાગસર દીપ્તિ, સુંદરપુરા પ્રાથમિક શાળા. અ, મહિલાઓમાં જાગૃતિ લાવવા માટે અમે લોકોએ ગવર્મેન્ટનો એક કાર્યક્રમ હતો ચૂંટણી પાઠશાલા, એને અંતર્ગત અમે લોકોએ તે લોકોને સમજાવ્યું છે કે ભાઈ, દેશની પ્રગતિ માટે, દેશનું, શહેરના, રાજ્યની પ્રગતિ માટે બહેનોએ પણ અ, પુરુષની સાથોસાથ સહભાગી થવું જોઈએ.
નર્મ- નર્મદા જિલ્લાની અંદર અમે સાત શિક્ષકો છેલ્લા પંદર થી વીસ દિવસથી રાત દિવસ મહેનત કરી અને અમે અલગ અલગ પ્ર- પ્રકારની એક્ટિવિટીઝ તૈયાર કરી. સાથે સાથે આજે અમે લોકશાહીનો ટહુકો કાર્યક્રમ અંતર્ગત અમે ફ્લેશ મોબ અંતર્ગત રેલી કાઢી રહ્યા છીએ. ત્યારબાદ અમે
જી સર, છેલ્લા પંદર દિવસથી અમે નર્મદા જિલ્લા ચૂંટણી પંચ અને નર્મદા જિલ્લા જિ- અ, પ્રાથમિક શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ અમે સાત શિક્ષકો છેલ્લા પંદર દિવસથી સર જુદા જુદા કાર્યક્રમો આપી રહ્યા છે. અમે રાજપીપળાના ડેપોની અંદર આ ફ્લેશ મોબ કાર્યક્રમ માટે એકત્રિત થયા છે અને
આપના શું પ્રયાસ છે કે લોકો વધારે મતદાન કરે?
નમસ્તે, હું પંચાલ સોનલબેન હરીશભાઈ, વાઘોડિયા પ્રાથમિક શાળામાં છું. મતદાનની જાગૃતિ માટે જ અમે આ પ્રોગ્રામ કર્યો છે. અમે સાત શિક્ષકોએ અમારા જિલ્લા શિક્ષણ અધિકારીની રાહબર નીચે અ, નક્કી કર્યું કે નર્મદા જિલ્લાની જેટલા પણ જનતા છે એને અમારે મત આપવા માટે જાગૃત કરવાના છે, કારણ કે સ્ત્રીઓ ઘરના કામ અર્થે આળસ રાખીને વોટ કરવા નથી જતી હોતી, પુરુષો પણ પોતાના કામ અર્થે આળસ રાખીને મતદાન કરવા જવાનું કંટાળતા હોય છે. તો એ લોકોનામાં વધારેમાં વધારે મતદાન કરવા માટેની જાગૃતતા ફેલાય એ માટે જ અમે આ કાર્યક્રમ કર્યા છે, રેલીઓ કરી છે. અ, કાલાઘોડા આગળ શેરી નાટક કર્યું, એમાં પણ અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. અમે જાહેર જનતાને ખૂબ અપીલ કરી છે કે તમે તમારા મતદાનનો ઉપયોગ કરો તો જ એક સારી અ, અર્થવ્યવસ્થા ઊભી થશે ભારત દેશમાં અને તો જ ભારત દેશની પ્રગતિ થશે. આ ઉપરાંત અમે ડેડિયાપાડામાં પણ કાર્યક્રમ કર્યો, ત્યાં પણ કાર્યક્રમ અમારો ખૂબ જ સફળ રહ્યો. ત્યાં પણ અમે શેરી નાટક જેવું કર્યું. અહીંયા અમે ફ્લેશમોબ દ્વારા અ, જાહેર જનતાને સમજાવવાના છીએ મતદાનનું મહત્વ, સાથે સાથે એક ગરબાનું પણ આયોજન છે, ગરબો પણ સરસ મજાનો કરવાના છીએ. તો અહીં નર્મદા જિલ્લાની જાહેર જનતાને અમારી એટલી વિનંતી છે કે મતદાનના દિવસે તમા તમારો થોડોક સમય કાઢીને મતદાનના તમારા અધિકારનો ઉપયોગ કરો, કારણ કે મતદાન એ મહાદાન છે. જે મહાદાનથી આપણે ચૂકી ગયા તો આપણે એક સારી અર્થવ્યવસ્થા ખોઈ બેસીશું. એના માટે મતદાન ખૂબ જ જરૂર છે. નમસ્તે.
શું છે?
હા, જરૂરથી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સાત સાત મેના રોજ યોજાનાર છે. ખૂબ જ ટૂંકા દિવસો બાકી રહ્યા છે. સમગ્ર માસ દરમિયાન ખૂબ જ ઇન્ટેન્સિવ રીતે આખા નર્મદા જિલ્લાની અંદર ગામે ગામ ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમ કે ફ્લેશમોબ હોય, શેરી નાટકો હોય, રેલી હોય, બાઇક રેલી હોય, રંગોળી સ્પર્ધા હોય, પોસ્ટકાર્ડ લેખનની સ્પર્ધા હોય, આમ ઘણા વિવિધ અનેકવિધ કાર્યક્રમો થયા છે. અને હવે માત્ર થોડાક જૂજ દિવસો બાકી છે મતદાનમાં, તો એમાં પણ મતદાનની ટકાવારી ખૂબ જ ઊંચી રહે અને દરેકે દરેક મતદાતાઓની અંદર જાગૃતતા કેળવાય એ હિસાબે આજે પણ બસ સ્ટેન્ડ રાજપીપળા ખાતે ફ્લેશ મોબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પણ બસ સ્ટેન્ડ પર હાજર તમામ યાત્રાળુઓ તેમજ કર્મચારીઓની હાજરીની અંદર ફ્લેશ મોબનું આયોજન કરીને મતદાન જાગૃતિ કેળવવામાં આવેલ છે.